સન્માનીય મહેમાનો, વડીલજન, મારા મિત્રો, જય હિન્દ. મારું નામ પટેલ વૈદેહી પરેશભાઈ છે. હું આજે એક સાચી સેવક તરીકે ઊભી છું. હું એક મિત્ર, એક જવાબદાર વિદ્યાર્થી તરીકે ઊભી છું. હું આજે આપની સમક્ષ પડતી છું બાળ નેતા તરીકે, જેથી હું આપના પ્રશ્નોનો અવાજ બની શકું. મારો ઉદ્દેશ: શિક્ષણમાં સુધારો, શાળામાં સફાઈ અને હરિયાળી, ઉત્સવો માટે વધુ તકો અને દરેક વિદ્યાર્થીને સમાન અવસર. જય હિન્દ, જય ભારત.
નમસ્તે મિત્રો, મારું નામ પટેલ સ્વરા સુનિલભાઈ છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું તમારા સમક્ષ બાલ નેતા તરીકેની ઉમેદવારી માટે આવી છું. મિત્રો, બાલ નેતા બનવું એ મારા માટે મોટી જવાબદારી છે. હું ઈચ્છું છું કે આપણી શાળાના બધા બાળકો ખુશ રહી શકે, સારું શીખી શકે અને મજા પણ માણી શકે. જો તમે મને બાલ નેતા તરીકે પસંદ કરો તો હું શાળાને વધુ સુંદર બનાવવાનો પ્રયત્ન કરીશ. રમતગમત, ચિત્રકલા અને ગીત સંગીત જેવી પ્રવૃત્તિઓ વધુ ચાલુ થાય તેના માટે પ્રયત્ન કરીશ. બાળકોની સમસ્યા શિક્ષક સુધી પહોંચાડવામાં મદદરૂપ બનીશ. શાળામાં સ્વચ્છતા જળવાય તે માટે હું સૌને પ્રેરણા આપીશ. મને તક આપો, હું તમારો અવાજ બનીશ. ચાલો મળીને શાળાને વધુ સુંદર બનાવીએ.
નમસ્તે, મારું નામ પટેલ જયમી ગૌતમકુમાર છે અને મારી શાળાનું નામ ગોવિંદપુરા અનુપમ પ્રાથમિક શાળા છે.
આભાર.
હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું બાળ નેતા તરીકે અહીંયા ઊભી છું. જો તમે મને વોટ આપો તો હું શાળાને ખૂબ જ સ્વચ્છ રાખીશ અને ગંદકી ન ફેલાય તેનું ધ્યાન રાખીશ. મારી ઈચ્છા એમ છે કે જેમ ઘોડો આગળના આગળ વધતો જાય છે તેમ મારી સ્કૂલ પણ આગળના આગળ જ વધતી જોવી જોઈએ. મારું નિશાન ઘોડો છે. જો તમે મને વોટ આપો તો હું તમારી બધી સમસ્યા દૂર કરીશ.
નમસ્તે, મારું નામ એન્જલ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું અને આગામી ઇલેક્શનમાં મારું ચિહ્ન સૂર્ય છે. સૂર્યને જેમ કે પ્રકાશ અને ઉર્જા આપે છે, તેમ હું આપણી શાળામાં નાના મોટા પ્રકાશની જેમ હું ઉર્જાની જેમ હું તપતો રહીશ અને મને કિંમતી વોટ આલીને મને વિજય બનાવજો. હું તમને વિનંતી કરું છું. અસ્તુ, જય હિન્દ.
નમસ્તે, મારું નામ છે પટેલ ત્રિષા રજનીકાંત. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારું ચિહ્ન છે મોર. મને એવી આશા છે કે બધા મને મત આપે. હું મહામંત્રી બનીશ તો પ્રાર્થનામાં શૈક્ષણિક પ્રશ્નોની ચર્ચા કરીશ. હું સફાઈ મંત્રી બનીશ તો શાળામાં સફાઈ કરાવીશ અને કચરા નાખવાની વ્યવસ્થા કરાવીશ. હું આરોગ્ય મંત્રી બનીશ તો શાળામાં ફર્સ્ટ એડનો સામાન પૂરો પાડીશ અને જો હું મધ્યાહન ભોજન અને મધ્યાહન ભોજનની યોજના, સવારનો નાસ્તો અને બપોરની જમવાના પહેલાં હું હાથ ધોવાનું કહીશ. ગાર્ડન કે કિચન ગાર્ડનમાં હું દેખરેખ રાખીશ અને તેમને પાણી આપીશ. શાળામાં જરૂરિયાત બાળકોને મદદરૂપ થઈશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ છે પટેલ દિવ્યભાઈ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારું નિશાન છે છત્રી. હું શાળામાં વહેલા આવીશ અને છોડવાને પાણી આપીશ. હું શાળામાં સ્વચ્છતા જાળવીશ. જય હિન્દ, જય ભારત.
નમસ્તે, મારું નામ પટેલ વંશ દિનેશકુમાર છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ગોવિંદપુરા અનુપમ પ્રાથમિક શાળા છે. હું બાળ સંસદ ચૂંટણીમાં ઊભી રહીશ. હું બાળ સંસદ ચૂંટણીમાં જીતી જઈશ તો હું વર્ગખંડમાં બધાને શાંતિ જાળવવાનું કહીશ અને કોઈને અવાજ કરવા દઈશ નહીં અને પ્રાર્થના ખંડમાં બધાને આંખો બંધ કરવાનું કહીશ અને બધાને લાઈનમાં અને હરોળમાં બેસાડીશ નહીં. મારું ચિહ્ન કેલ્ક્યુલેટર છે.